ગુજરાતની બાકી રહેલી અને વિભાજન થયેલી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી તેમજ પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ગુજરાતના છેવાડીના તાપી જિલ્લાના કુકુરમુંડા ખાતે સરપંચો અને સભ્યોના ઉમેદવારી ફોર્મ ભરાયા બાદ ચૂંટણી પ્રચારનો આજથી જોરશોરથી પ્રારંભ થયો છે તાપી જિલ્લાના કુકુરમુંડા તાલુકાના બાલંબા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે સુમાબેન વિનાયકભાઈ વડવીએ ઉમેદવારી નોંધાવી છે

નામ દીપેશભાઈ ગણેશભાઈ પાડવી ગ્રુપ છે ગ્રામ પંચાયતમાં અમારી જો પેનલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમે આજે શરૂઆત કરી છે બાલંબા ગામમાં કે ડોર ટુ ડોર પ્રચાર અમે દરેક ઘરે જઈને માતા બહેનોને ભાઈઓને મળીને એમની એમના જે પ્રશ્નો હતા એ સાંભળ્યા અમારે જે જે એક અમારી ફળ ભરેલી ટોપળી જે અમારી નિશાની છે તો એ ફળ ભરેલી ટોપલી એટલે કે ફળ ભરેલા નથી અમારા વિકાસની ટોપલી છે તો દરેક વિકાસના જે જે મુદ્દાઓ છે જે જે યોજનાઓ છે એ યોજના ફળરૂપે અમે ટોપલીમાં ભરેલી છે અને એ ટોપલીના નિશાનને લઈને અમે લોકો વચ્ચે ફર્યા અને આજે એટલો સરસ અમને પ્રતિસાદ મળ્યો

મુખ્ય છે આવાસો ઘણા લોકોને અમે લગભગ ને નહીં કરતા પાંચ છ કરોડના અમે આવાસના યોજના લોકો સુધી પહોંચાડી છે સાથે સાથે શૌચાલય છે અને જે વયવંદના છે વયવંદના છે અંત્યોદયની છે દરેક યોજનાને અમે લોકો સુધી પહોંચાડી છે ગત સમયમાં ગામ માટે જે પાણીની સમસ્યા હતી તેના માટે તમે શું નિરાકરણ લાવ્યા હાલ એ મોટે ભાગે જે પાણીની જે સમસ્યા હતી જે પીવાના પાણીની હતી જે ગટરની હતી એ તો લગભગ નેવું અમે એનું નિરાકરણ લાવી દીધું છે અને દસ ટકા કાર્યરત છે હમણાં કયો મહત્વના મુદ્દાઓ છે જે તમે ગ્રામજનો સાથે વાત કરો છો મહત્વના મુદ્દા માં તો એમ નેવું ટકા રસ્તા અમે બનાવી દીધા છે દસ ટકા રસ્તા બાકી છે ગટરોના છે પાણીના છે કે ઘરે ઘરે જે તમે જોઈ શકો છો પાણીની ટાંકી છે એ બે ચાર લોકો બે ચાર ફળિયામાં બે ચાર લોકોને પાણીની સુવિધા મળી રહે એ પ્રકારે દરેક ફળિયામાં દરેક જગ્યાએ અમે એની સુવિધા કરી છે અને જે વંચિત છે એને છેવાડા ને છેવાડા લોકો સુધી અમે પહોંચાડવા તત્પર છે આજે તમામ તમારા પંચાયતમાં આવતા મત વિસ્તારના તમામ મતદારોને શું સંદેશો આપવા માંગો સંદેશો એ જ અમે આપવા માંગીએ છીએ કે વધુ વધુ વોટિંગ અમને આપો વધુમાં વધુ વિકાસનું કાર્ય કરવા માટે અમને એક મોકો હજુ મળે તો એક છેવાડાના છેવાડા જે અમારો મતદાતા છે અમારે નિશાન છે ફળ ભરેલી ટોપલી તો એના પર લોકોને અમે કહીએ છે કે વોર્ડ અને સરપંચના ઉમેદવારને ફળ ભરેલી ટોપલી ઉપર વધારે મતદાન થાય અને અમને પાછો સેવા કરવાનો મોકો મળે એવો સહકાર અમારી વિનંતી છે સુભાષભાઈ પાડવી માજી ધારાસભ્ય વિસ્તારના અને મારા વિસ્તારમાં ગ્રુપ ગ્રામ પંચાયત બાલંબા આ વિસ્તારમાં પણ હું રહી છું અને મતદાતા પણ છું એ રીતે આજે બાલાંબા ગામે સમગ્ર ગામ વિસ્તારમાં ગ્રુપ પંચાયત ને ખુબ મોટી પંચાયત છે એમાં દસ વાર પંચાયતના છે અને છેદા બેચ હોવલીપાડા જેવા ગામોમાં એટલા આવે છે અને આજે ઉમેદવાર સાથે સરપંચશ્રી અને વાર્ડના ઉમેદવાર શ્રી યુનેશભાઈ અને સરપંચના ઉમેદવાર શ્રીમતી સુમાબેન વડવી અને અન્ય તમામ કાર્યકર્તા સાથે ઘર ઘર સુધી સંપર્કનો કાર્યક્રમ હતો બધાને મળવાનો કાર્યક્રમ હતો અને બધાને આગ્રહભરી વિનંતી હતી કે અત્યારે જે ચૂંટણી આવશે મતદાનના દિવસે વધારે વધારે સંખ્યા દિવસ કોઈ કામકાજ ના કરતા મતદાનમાં ભાગ લે એવી વિનંતી પણ દરેક ઘરે મતદાર સુધી કરવામાં આવી છે એમાં છે કે છેલ્લા સુમાબેન છે બે ટર્મ ચૂંટાયા છે અને દસ વર્ષ પહેલાની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં ઘણો અંતર છે પીવાની પાણી હોય રસ્તાના હોય ગટારના હોય સામાજિક શ્રેરના હોય તમામ સરકાર યોજના તમામ નાગરિક સુધી મતદાતા સુધી હળિયામાં પહોંચે એવા પ્રયત્નો કર્યા છે એટલે અમને સારો એવો આવકાર દરેક વારાડાની અંદર અને ગામ આગેવાનો તરફથી મળી રહી છે તમામ મતદાતાઓને શું સંદેશો આપવા માંગો છો મતદારોને આજે જે જનરલ કામો છે એના માટે તો અમે પ્રયત્ન કરીએ જ છે વધુ તો અત્યારે શું કહીએ છીએ અમે તો સારો એ વખત દસે વારાણામાં પણ સારે આવકાર મળે છે અને લગભગ આ વખતે પણ પ્રચંડ બહુમતી વિજયી થશે એવો અમને અપેક્ષા છે ધન્યવાદ સુહાસ વડવી દિવ્યાંગ ન્યૂઝ કુકુરમુंडा તાપી